ગૂગલમાં ઓનલાઈન જોયું કે આ રીતના ચોખા આવે છે, તો એમાં પ્રદૂષણ અને ધવાડા એવા નીકળે છે અને કોલસા જેવું થઈ જાય.
પણ એ મેં ઉપર રજૂઆત કરીને એટલે એને એમ કીધું ફોર્ટીફાઈ છે, એ પ્લાસ્ટિક નથી.
નકલી ચોખા, ચાઇનાના ચોખા કે પછી પ્લાસ્ટિકના ચોખા, આવા અનેક વીડિયો સોશિયલ મીડિયામાં જોવા મળે છે, જે જોઈને આ વીડિયો અંગે અનેક વિચાર આવે, શું આ સાચું હશે, શું આવા ચોખા આવતા હશે? પરંતુ આવું જ એક ઉદાહરણ ભાવનગર જિલ્લામાં જોવા મળ્યું હતું, જેમાં સરકારી સસ્તા અનાજની દુકાન પરથી ગ્રાહકોને આપવામાં આવેલા ચોખા નકલી હોવાનો લોકોએ આક્ષેપ કર્યો હતો. જેસર તાલુકામાં આવેલું નાનું એવું બીલા ગામમાં લોકો દ્વારા ફરિયાદ કરાઈ હતી કે બીલા ગામે સરકાર માન્ય સસ્તા અનાજની રેશનની દુકાનમાં ગરીબી રેખા નીચે આવતા પરિવારને અનાજ આપવામાં આવે છે, જેમાં છેલ્લા બેથી ત્રણ માસ દરમિયાન આપવામાં આવેલા અનાજના જથ્થામાં ચોખા આપવામાં આવી રહ્યા છે. આ ચોખા અંગે બીલા ગામના લોકોમાં રોષ ફેલાયો હતો અને ગામના લોકો દ્વારા આક્ષેપ કરાયા હતા કે તેઓના સસ્તા અનાજની દુકાનમાંથી વિતરણ કરવામાં આવતા ચોખા પ્લાસ્ટિકના ચોખા છે, જે ચોખા ખાવાથી લોકોના આરોગ્યને નુકસાન પહોંચી શકે છે, તેમજ કેન્સર જેવા ગંભીર રોગ પણ થવાનો લોકોને ભય સતાવી રહ્યો છે.
આ પદ્ધતિ અમે યુટ્યુબમાંથી સર્ચ કર્યું, જોયું આ ખોટા ચોખા આવે છે કે નહીં. યુટ્યુબને માત્રામાં અને ગૂગલ માત્ર ગૂગલમાં ઓનલાઈન જોયું કે આ રીતના ચોખા આવે છે. પછી જોઈને ટેસ્ટ કર્યો, ઘરે પાણીમાં નાખ્યા, સાચા ચોખા છે એ નીચે રહે છે અને ખોટા ચોખા છે એ ઉપર વી આવે છે. અને પછી સળગાવીને જોયું તો એમાં પ્રદૂષણ અને ધવાડા એવા નીકળે છે અને કોલસા જેવું થઈ જાય અને એવું લાગે છે થોડાક સમય ખાધું હોય તો કેન્સલ પણ થાય. આનો જવાબદાર કોણ? જવાબદાર છે આ જે ચોખા લાવી છે એ એમ કહે છે અમને ઉપરથી વિતરણ કરે છે અને અમે આપીએ છીએ.
જો કે બીલા ગામે સસ્તા અનાજની દુકાને ચલાવતા સંચાલક મહિલા દુકાનદારને લોકો દ્વારા નકલી ચોખા અંગે પૂછવામાં આવ્યું હતું, ત્યારે બીલા ગામના લોકો દ્વારા ચોખા અંગે દુકાનધારક મહિલા સમક્ષ પણ રજૂઆત કરવામાં આવી હતી, જેને લઈને જેસર મામલતદાર અને મહુવા સરકારી અનાજના ગોડાઉન સંચાલક પાસે આ ફરિયાદ અંગે તેઓએ જણાવ્યું હતું. તેઓને સરકારી વિભાગો દ્વારા આ ચોખા સારી ક્વોલિટીના હોવાનું જણાવ્યું હતું. આ ચોખા તેઓને રાજ્ય સરકાર દ્વારા જ વિતરણ કરવામાં આવતું હોવાનું જણાવવામાં આવ્યું છે.
લોક ઘરાકે મને એવું કીધું હતું કે આ ચોખા ખરાબ આવે છે આમાં, કે પ્લાસ્ટિક છે એમ. એમ મેં પછી એ લઈને ઉપર ફરિયાદ કરી હતી, અરજ કરી હતી કે આ પ્લાસ્ટિક આવે છે આમાં. તો સાહેબે એવું કીધું કે એ ઉપરથી ફોર્ટીફાઈ આવે છે, પ્લાસ્ટિક નથી.
જો કે સરકારી સસ્તા અનાજની દુકાનમાં લોકોને વિતરણ કરવામાં આવતા ચોખા નકલી હોવા અંગેના આક્ષેપ મામલે ભાવનગર જિલ્લા પુરવઠા અધિકારીએ જણાવ્યું હતું કે ભાવનગર જિલ્લામાં ચોખાનો જથ્થો વિતરણ કરવામાં આવે છે તે રાજ્ય સરકાર દ્વારા જ આપવામાં આવે છે અને ત્યારબાદ સરકારી ગોડાઉન ખાતેથી તમામ રેશન ધારકોને આપવા માટે અને ત્યારબાદ સરકારી ગોડાઉન ખાતેથી તમામ રેશન ધારકોને આપવા માટે સસ્તા અનાજની દુકાનોને આ જથ્થો પહોંચાડવામાં આવે છે. હાલ તો લોકોને પિસ્તાળીસ ચોખા મિશ્રિત ચોખાનું વિતરણ કરવામાં આવે છે, પરંતુ જે નકલી ચોખા કે પછી પ્લાસ્ટિકના ચોખા અંગેની વાત છે તે માટે યોગ્ય તપાસ કરવામાં આવશે. જો તેમાં કોઈ ક્ષતિ જણાશે તો નિયમ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
સરકાર ફોર્ટિફાઈડ રાઈસ જ આપે છે અને છેલ્લા બે વર્ષથી આ ફોર્ટિફાઈડ રાઈસ આપે છે. એટલે તમે જે કહો છો તો એમાં અમારે જોવું પડે, વિડીયો જોઈને તપાસ તમારા જે છે એ તપાસ કરવી પડે. બાકી સરકાર ફોર્ટિફાઈડ રાઈસ આપે છે.